નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામ યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પચીસ નવ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર પચાસથી પચીસો એકાવન, ઈસબગુલ જે છે સોળસો સિત્તેરથી પચીસો એકોતેર, પછી છે તલ સફેદ જે છે તેરસોથી ઓગણીસો પંચ્યાસી, અને આગળ છે રાયડો જે છે બારસો સડસઠથી બારસો બ્યાસી, જીરું જેનો નીચો ભાવ છે બત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે છેતાલીસો વીસ, મેથી જે છે નવસો અગિયારથી નવસો અગિયાર, અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો તેત્રીસથી ચૌદસો તેત્રીસ, સુવા જે છે બારસો પચાસથી પંદરસો એકતાલીસ અને વરિયાળી જે છે એક હજારથી ચાર હજાર અગિયાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.